Gopal Italia જીતી ગયા છે. સમાચાર તમે પણ જોયા હશે, તમે સાંભળ્યા હશે. પહેલી પ્રતિક્રિયા અંદરથી શું હતી? સાચું બોલવાનું.
દુઃખ અને ખુશીની મિક્સ લાગણી હતી.
સમજાવો ગોપાલભાઈ, સાંભળજો.
દુઃખની લાગણી એટલે હતી કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાં આટલી સ્ટ્રોંગ પ્રચાર, બધી વ્યવસ્થા, તેમ છતાંય હું, મારી પાર્ટી, અમે બધા પ્રજાને અમારી વાત સમજાવવામાં નિષ્ફળ રહ્યા. અને ખુશીની ક્યાંક લાગણી દિલના ખૂણામાં એટલે કે મારી સાથે મારી જેમ ચપ્પલ પહેરી અને સંઘર્ષ કરતો એક યુવાન પોતાની તાકાતે ધારાસભ્ય બન્યો. આ એક ગુજરાતની રાજનીતિ માટે નવો ટ્વિસ્ટ છે. એટલે એક યુવાન તરીકે, એક સાથી આંદોલન તરીકે, આંદોલનકારી તરીકે ક્યાંક ને ક્યાંક ભલે પાર્ટી હારી હોય પણ તેમ છતાંય થોડું તો પ્રાઉડ ફીલ થાય એવો વિષય હતો.
તમે કીધું તમે ચપ્પલ પહેરીને, એમને પણ ચપ્પલ પહેરીને એક જર્ની તમારી સાથે શરૂ થયેલી. એમને જે તે સમયે ગૃહમંત્રી સામે ચપ્પલ ફેંકેલું અને તમે એ સરકારમાં જઈને બેસી ગયા. તો ક્યાંક એવું લાગ્યું કે આ રીતે ધીરજ રાખવાની જરૂર હતી, વારો આવત?
જો રાજનીતિમાં કોનો વારો ક્યારે કેવો આવી જાય ને કેવો પડી જાય એ બધું સમય નક્કી કરતું હોય છે. અને આમાં શું છે, ફાયા ગધાડા ડાયા, આપણી જે જૂની કહેવત છે ને તમારા મારા વિસ્તારની, આપણા માંડલ વિસ્તારની જૂની કહેવત છે કે ફાયા ગધાડા ડાયા, બાકી ઘોડા ગધાડા. એટલે આવી વસ્તુ છે. આપણે પેલા ફાયા ગધાડા નથી અત્યારે, અત્યારે ઘોડા ગધેડામાં ગણાય એ સ્થિતિમાં છીએ. એટલે ક્યાંક ને ક્યાંક
તમે અત્યારે ભાજપ માટે અત્યારે કયો ઘોડો ગણાય? એટલે રેસનો ઘોડો ગણાય કે પેલા લગ્નના ઘોડા, જે લોકો આંદોલનકારી હતા જૂના?
એ પાર્ટી નક્કી કરે, પાર્ટી નક્કી, પાર્ટી. હવે હું કંઈ કહું તો અમે તો સમજણા થયા ત્યાંથી દેશના ઘોડાથી સંઘર્ષ જ કરીએ હતી, આજે સંઘર્ષ કરીએ હતી.
તમને શું લાગે છે? તમને તમારા પર દાવ લગાડે છે પાર્ટી?
અત્યાર સુધી લગાડ્યો નહીં. 2017માં ભરપૂર લગાડ્યો તો 2017માં પાર્ટીએ ભરપૂર ઉપયોગ કર્યો તો પાર્ટી માટે ભરપૂર કામ કરી હતી. 2017ની ચૂંટણીનો મુખ્ય પ્રવક્તા હતો. અત્યારે પાર્ટીની મીડિયા ટીમમાં છું, પાર્ટીનું કામ કરું છું.
ગોપાલ ઇટાલિયાની જીતને તમે ઐતિહાસિક માનો છો, ટર્નિંગ પોઈન્ટ માનો છો, તો તમે એને રેસનો ઘોડો માનો છો 2027માં?
અત્યારે તો જીતી ગયો, શું રેસનો ઘોડો?
2027માં
હવે નહીં, હવે અત્યારે હાલ જો અત્યારે હાલ તો ભાઈ ગોપાલ જીતી ગયો છે, તમને ગમે કે ના ગમે, આપણને ગમે કે ના એને, એટલે આપણને તમને કે મને તેની તમને કે મને કોઈને ગમે કે ના ગમે, રિયાલિટી એ છે કે જો જીતા વહી સિકંદર જીતી ગયો છે, સાચું બોલ્યો ખોટું બોલ્યો, જે કર્યું એ લાગણીથી વાત કરી કે જે કર્યું એ જીતી ગયો છે.
મને કે લોકોને, પત્રકારને કઈ વાંધો ના આવે. યસ યસ, આ સમજવા માટે. ખોટું કશું કર્યું છે ગોપાલ ઇટાલિયાએ?
હું વિસાવદરમાં સ્થાનિક કક્ષાએ ગયો નથી એટલે હું કંઈ કોમેન્ટ કરું એ વ્યાજબી.
ઓકે, તમને જે દુઃખ લાગ્યું કે તમારી પાર્ટી આટલી બધી મહેનત કરી અને પરિણામ વિપરીત આવ્યું, તો આરોપ લાગ્યા કિરીટ પટેલને લઈને ખોટું કર્યું છે, ખોટું કર્યું છે, ઘણું બધું આવ્યું. તમને શું લાગે છે વ્યક્તિગત?
હું સ્થાનિક કક્ષાએ વિસાવદરમાં ક્યાંય ગયો નથી, હું એ ચૂંટણીમાં ક્યાંય પાર્ટિસિપેટ નથી થયો, એટલે અધૂરા જ્ઞાન સાથે હું જેમાં હું તમને કહું કે જેમાં અધૂરા જ્ઞાન સાથે કમેન્ટ કરવી એ મારી કક્ષાએ મને વ્યાજબી નથી લાગતી.
તમારે ક્યાં ક્યાંય જવાની જરૂર છે? પણ વરુણભાઈ, તમારે ભાજપના પ્રવક્તાને ક્યાંય જવું પડે એમ નહીં. તમારે બહુ બહુ આગ્રહ નહીં રાખું, પણ ખાલી સાચું કહી દઉં, કોઈ કોમેન્ટ નહીં કરી શકું.
મને પૂરું નોલેજ નથી એ વિષયનું,
બાકી પ્રવક્તાને કંઈક જવું પડે. વિસાવદર એટલે પાકિસ્તાનમાં છે.
પણ હું ફિલ્ડમાં નથી ગયો હું કંઈ કહું એ મને યોગ્ય નથી લાગતું. ક્યાંક હું ખોટો પણ હોઉં, ક્યાંક હું સાચો પણ હોઉં.
ગોપાલ ઇટાલિયાને ફોન કર્યો છે?
ના, મારે ને ગોપાલને જ્યારે બે વિપરીત પાર્ટીમાં છીએ તો વ્યક્તિગત સંપર્ક રાખવા એ રાજકીય રીતે એના માટે યોગ્ય નથી, મારા માટે યોગ્ય નથી.
નથી કર્યો.
મારે ને ગોપાલને કોઈ વ્યક્તિગત સંપર્ક અત્યારે હાલની પરિસ્થિતિમાં નથી.
ગોંડલમાં અથવા તો ગમે ત્યાં સમાજ સુરક્ષાની વાત આવશે ત્યારે ગોપાલ ઇટાલિયાની જરૂર પડે તો શું કરશો તમે?
અરે જેની સમાજ સુરક્ષાની વાત આવે, ગોપાલની જરૂર પડે કે ગમે એની જરૂર પડે, બધાને કહીશું અને એમાં કહેવાનું જ હોય અને બધાએ કરવાનું જ હોય, એમાં કોઈ નહીં.
એ વિપક્ષમાં હોય તો પણ વાંધો નથી.
હા, તો વિપક્ષમાં હોય તો શું છે, પાટીદાર હું ભાજપમાં આવ્યા પછી ચાલુ પ્રવક્તા હતો ત્યારે ગુજરાત સરકાર સામે 3 આંદોલન કર્યા છે, ત્રણેયમાં પરિણામ લાવ્યો છે. અને ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય હતા કિરીટ પટેલ, ત્રણેય આંદોલનમાં અમારી સાથે હતા. એટલે સમાજવાદ અને રાજનીતિનો મિક્સ નથી કરતો.
પણ રાજનીતિમાં એ તો જોઈ જ છે કે તમે પાટીદાર છો એટલે કદાચ હિંમત કરી શકો છો કે સરકારમાં હોવા છતાં આંદોલન કરો અને કશું થાય નહીં. બીજી જ્ઞાતિ કરી શકે?
પણ શું થાય, તમે લીગલી કંઈક ઇલીગલ કોઈ તમે એક્ટિવિટી નથી કરતા
હાંકી કાઢે તમને પાર્ટીમાંથી બીજા લોકોને.
તો પણ ક્યાં આપણે ગાંધી પરિવારમાં જન્મ્યા છીએ? હાકી કાઢે તો હાકી કાઢે, મને કાલ હાકી કાઢે તો હું ક્યાં ગાંધી પરિવારમાં જન્મ્યો છું કે ભાઈ મારો જ પ્રધાનમંત્રી હોવો જોઈએ, મારો જ મુખ્યમંત્રી હોવો જોઈએ. અહીં તો હોલગામના ખેતરમાંથી રખડતો રખડતો અહીં આવ્યો છું, ગુજરાત કોલેજમાંથી ફરતો ફરતો રખડતો રખડતો આંદોલનમાંથી આવ્યો છું, પાર્ટી ઘેર લેવા આવી છે કે ભાઈ આવો તમારી જરૂર છે. હવે એમને ના જરૂર હોય નાખી કાઢે તો કંઈ નહીં, તો એમાં શું ફેર પડે છે મને કે કોઈને બી?
હું એમ માનું છું કે કઈ રાજકીય પાર્ટી પોતાના કાર્યકરનું ઘર ચલાવે છે? એક પણ રાજકીય પાર્ટી નથી ચલાવતી. અને આપણે ક્યાં ગાંધી પરિવારમાં જન્મ્યા છીએ? મને એ સમજણ નહીં પડતી, લોકોને એ બીક નહીં લાગે છે કે આપણે ભાઈ આપણો રાજનીતિમાં અધિકાર છે ને આપણે રહેવા જ જોઈએ. રાહુલ ગાંધી સંઘર્ષ કરે એને દુઃખ લાગે, મને શું દુઃખ લાગે? હું તો એક સામાન્ય કર્મચારીનો દીકરો છું, પાછો ધંધે ચડી જઈશ. સમાજની વાત આવશે સમાજની વાત કરીશ.
ગોંડલમાંથી Gopal italia લડે તો શું થાય? ચૂંટણી 2027માં ગોંડલથી જો લડે, બે જગ્યાએથી લડે, વિસાવદર તો છોડે નહીં, અને માનો કે ગોંડલથી પણ લડે તો શું થાય? એક ભાજપ તરીકે નથી પૂછતો તમને, એક આટલું બધું રાજકારણનો જે અનુભવ છે તમને, પ્રવક્તા તરીકે સવાલ પણ નથી.
ચૂંટણી જામે,
જામે કેવી જામે?
ફીણ આવી જાય એવી.
ઓકે, કોને ફીણ આવે?
બે પક્ષોને, ત્રણેય પક્ષોને.
ઓકે, ત્યારે પછી દુઃખની લાગણી થશે કે ખુશીની ફીણ આવે તો?
ત્યાંની સ્થિતિ જો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે, જ્યારે મને પાર્ટી એક કાર્યકર તરીકે જે જવાબદારી આવે તો એમાં જવાબદારી હું પૂરી નિષ્ઠાથી નિભાવું છું. અને મારી કોઈ જવાબદારી ના હોય તો ત્યાં મારે એઝ અ ઓડિયન્સ મજા લેવાની હોય છે.
પણ તો મિશ્ર પ્રતિભા હોઈ શકે અંદરથી, થોડું દુઃખ પણ થાય ને થોડીક મજા પણ આવે, કે મજાનું પ્રમાણ વધારે હોય?
મને લાગે છે કે મારા જેવી જ લાગણી ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરને થાય.
ભાજપને ફીણ લાવી દો Gopal italia તો ભાજપના તમામ કાર્યકરો રાજી થાય?
નહીં, ભાજપને નહીં. આમાં વાત શું છે, અને હું એવું માનું છું કે અત્યારે આ ચર્ચા અસ્થાને એટલે છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારમાં ઘણી બધી જગ્યાએ બદલાવો આવવાના છે.
ઓકે.
અને ઘણી બધી જગ્યાએ બદલાવો આવવાના છે. નિષ્કલંક જનપ્રિય ઉમેદવાર મોદી સાહેબના નેતૃત્વમાં પસંદ થવાના છે. તો ઉમેદવાર જ જનપ્રિય આવે તો પછી ગોપાલને ફીણ આવી જાય.
ઓકે, એનો મતલબ એ છે કે ત્યાં પાટીદાર ઉમેદવાર આવે છે એમ 2027માં ભાજપમાંથી?
શક્યતા ખરી પૂરેપૂરી. કેમ શક્યતા નહીં? 1,20,000 વોટ છે, કેમ શક્યતા નહીં? અને 30 વર્ષથી આવ્યો નથી.
કોણ હોઈ શકે?
ત્યાંનો સમાજ, સ્થાનિક લોકો, પાર્ટીનું મોવડી મંડળ, જિલ્લા પ્રમુખ, પ્રદેશ પ્રમુખ નક્કી કરશે. હું તો એ સિસ્ટમમાં ક્યાંય છું નહીં, એટલે હું કંઈ કહીશ નહીં આમાં.
જી, પણ ટૂંકમાં Gopal italia ફીણ લાવી દે અને ટૂંકમાં આખી ઇલેક્શન જામે ખરું.
હા, અત્યારે હાલની સ્થિતિમાં જો થાય અને ઉમેદવારો એના એ રહે તો 100% જામે.
અને હું એવું માનું છું, જે કદાચ તમે માનતા હશો, કે Gopal italia માનો કે ગોંડલથી પણ લડે તો આખું સૌરાષ્ટ્રનું ચિત્ર બદલી જાય.
અત્યારે હાલની સ્થિતિમાં
આપણે ખાલી કલ્પના કરીએ છીએ બંને.
એ કાલ્પનિક
ભાઈ, વરુણભાઈને તમે ભાજપના પ્રવક્તા તરીકે ન કન્સિડર કરતા, પાટીદાર તરીકે ન કરતા, એક અનુભવી છે રાજનીતિક નેતા,
અત્યારે એક કાલ્પનિક ચિત્રની વાત કરવી એનો મતલબ નથી. રાજનીતિમાં કલ્પનાઓનું કોઈ સ્થાન નથી. દરરોજ દર સેકન્ડે સમીકરણો બદલાતા રહે છે. કાલે ગોપાલનું અસ્તિત્વ ના હોય, કંઈ પણ થઈ શકે.
કંઈ પણ થઈ શકે.
એટલે કાલ્પનિક વાતો કરવી રાજનીતિમાં,
પણ સૌરાષ્ટ્રની બેઠકો ઉપર પાટીદાર ઉપર એક એની જુદી અસર તો થાય.
એટલે કાલ્પનિક વાત કરવી કાલની એ રાજનીતિમાં અસ્થાને છે, કારણ કે ભવિષ્યમાં શું થવાનું છે ના જાણ્યું જાનકી નાથે કાલે શું થવાનું છે.
કાલે શું થવાનું છે ખબર નથી, પણ જો વિરમગામમાંથી ચૂંટણી લડે વરુણ પટેલ તો ત્યારે પણ એક ઇન્ટરવ્યૂ કરવાનો છું. અને ભવિષ્યમાં ખબર નથી બંને ક્યારે મળીશું એક જુદા તબક્કે. એમને કહ્યું કે એક મોટા સ્ટુડિયોમાં મળીશું, તો એ બહુ મોટા પદ ઉપર હોય ત્યારે પણ એક જુદો ઇન્ટરવ્યૂ કરીશું. Thank you Varunbhai, thank you,
ખૂબ ખૂબ આભાર. મારું કમિટમેન્ટ છે, હું બહુ જ તમારા મોટા સ્ટુડિયોમાં હું બહુ સારું ઇન્ટરવ્યૂ આપીશ.
thank you, thank you.